વચમાં થઈને ખેતરમાં મારે જવાનું અને પેલું ઓબાવાળું ભૂત છે ને, અને વાત એવી હોભળી કે એ જોરદાર બીવડાવે અને એ રસ્તા થઈને જવાનું હોય અને શું કરવું કોઈ ખબર નહીં પડતી. અને બાપાએ તો કીધું કે છોકરા આવજે, અને એ તો નેહળી ગયા. આમાં મારે એકલાને જવું છે રીતે કાંઠામાં કાંઠો કેસ આલે હો, આમાં જવું છે રીતે કાંઠો થઈને જવા દે જે થાય. ઓ બાપા, ભૂત આવી, ભૂત આવી, ભૂત આવી! લાલા કાકા, લાલા કાકા, ચોકડ ઓબા કણ ભૂત આવ્યું.
હા. અલે હું ભૂત આવ્યું હ?
ઓહેર પડી મને.
અલે ના હોય.
સાચું કહું, તમે જોઈ લે આવો.
અલે લેહેડ મારા અંગાત એવો તો.
અરે પણ મારો ઓહેર પડી તું,
અલે એવો તો કઈક ભૂત આવ્યો ને જો આ લાલો ના બીવો.
પણ મને બીક લાગે, બીક લાગે.
હા, તું હેડ મારા અંગાત, તું બીક લાગે હારા. તું હેડ. એવો તો ભૂત ચેટલો આવ્યો ને ચેટલો ગયો, અને ચેટલો ને તો હું મારા ઘેર રાખ્યો હું ભૂત નતો. તું હેડ ખાલી.
એ તો મારા અમુક ડોળા કાઢતું તું તાર.
હા, અલે હેડ ખાલી, ચેવા ડોરા કાઢે હું જોઉં. ડોરા બોરા કાઢીને લેતો એના કઈ મને.
આર્યું કાકા, આર્યું કાકા, આર્યું ભૂત.
ઓહો, જબ્બર જબ્બર ઉલારા મારો મારું યાર. અલ્યા તું ઉપર ચડ, ઉપર ચડીને નેચું ઉતરે, નેચું ઉતરીને પાછું ઉપર ચડે ને તો એ હું આજ તો નહીં બીવાણો. ચડ તું ઉપર ચડ, ઉપર ચડ. આય ઓલે આ પેલો તો જો લે લે આવો તો કઈક ભૂત આવ્યો હોય તું. આ ધમ પસારા કર તું તાર, ધમ પસારા કર. અલે આવો તો કઈક ભૂત આવી ગયો અને કઈક ગયો. ઓહો ઓ તારી ઓહો. લે ઊંચો ચડ, ઊંચો હજી ઊંચો ચડ, ઊંચો લે, ઊંચો ચડ લે હજી. આહા, અને હજી હે તું ઊંચો ચડીને પેલી કેરીઓ ના હતો ને તે પારી અને ગોટલા બોટલા લાય તો મને માર તું તો એ હું અહીંથી જવાનો નહીં. તું ગમે એટલો ઊંચો થઈને પસરો ને તો એ આજ તો તને મોણ નથી. તું બધાને બહુ બીવરાવે, તું આજ ગમે એ કરે પસાર, તું તાર ભૂઈ પસરાય. લબર લબર લબર, આજ તો ચોટી જ કાપી દઉં. લબર તું લબર છે, લબર લબર. આઈ ગયો હવે તો બસ મો થઈ જાય મારા. તું બોલાતા બહુ બધા બીવરાવણ. આ હવે પાછળ પાછળ જોવું હતું. હવે તો તું મારા હાથમાં.
નહીં મળે ચોટી બોટી. હવે તો તારા હું કઈ એમ જ કરવું પડશે. તું બધાને બહુ બીવરાવે ને, આ મારા પાછળ પાછળ તને ખબર પાડું કેમ બીવરાવાય હે.
ચોટી લાય.
નહીં મળે.
મારે ચોટી લાય લાલ્યા.
નહીં મળે ચોટી બોટી.
લે ચોટી હાલ દે.
હવે હું કહીને એ જ કોમ કરવું પડશે તારા.
પણ મારી એક શરત.
બોલ, હું છે શરત તારી?
તારું કોમ પતશે એટલે હું તને મારી નાખી.
હું તને નવરો જ નહીં પડવા દઉં તો તું મને હનો મારવાનો છે?
હા, તો મને ચોટી આપી દે.
ચોટી તો તને નહીં જ મળે. હું જાઉં જે કહું ને એ તારે કોમ કરવું પડશે હવે, બરોબર? લેડ મારા ગાત અને હું તને આહ!
હારું, એ તો કરે.
ઉભો રહો. આઠ હવે તારા આઠ હવે મારે મજુ બધું કરવાની પડી ખેતરમાં. ખબર
બોલ.
બે છુપાઈ દે હેડો તને પેલા આપડે, પછી બીજું કોમ બતાવું. રૂપારી બે છુપાવાસી હે
લાવી દીધી.
પાઈ દીધી લે.
હાવ.
મને ખટકો નાખીને તું તો કોમ કરું હો. ઘા કરીને જોઈને ઘા કરીને કોમ પતાઈને આવ્યું. એ કોમ કર, ઘરમાં કચરા બધું કરીએ અત્યારે.
એ તો ના કરો.
હું ના કરું, હું કહું એ બધું કરવું પડશે તારે.
એ તો બૈરા કરી.
નકર એ તારે કરવાનું અત્યારે. હું કહું એ કર તું જાહેર. તાણ હું મારો કુતીનો ઘા કરીને કોમ કરો હો. અલ્યા થઈ ગયો?
કરી દીધું. હાવ.
હું વાત છે, મારો ઘા કરીને કોમ કરો હો.
હાવ.
જાહેર તને હવે પૂરા ભેગા કરીએ. લ્યા માદ્યો આનું કોક કરવું પડશે. આ તો ઘા કરીને કોમ કરો હ. લ્યા
થઈ ગયા પૂરા ભેગા.
થઈ ગયા પૂરા ભેગા?
હાવ.
એક કોમ કરતા જા, જઈને ખેતરમાં જઈને જે પભાગ આવજે. જો ઘા કરીને કોમ કરે હ, કોક કરવું પડશે ને હારું આયલો મને પતાઈ નાખશે. કે જો હું નવરો પડે ને તો તને હું પતાઈ નાખી. અરે
બાકી દીધો બધો ટેપો.
બધો ઢેપો બાકી દીધો.
બધો.
એક કોમ કર હવે, જા અને આખા ગામમાં જે જેનું કોમ બાકી હોય ને એ બધું કરી નાખ.
એવું ના કરે, હું તો મારી નાખે.
મારીને મીત્યુ શરત મૂકી હે કે નવરો પડે ને, નવરો પડે ને તો હું તને મારી નાખી.
તમે નહીં પણ.
હું નવરો પડવા જ નહીં દઉં. જા તું તારો આમ જા, આ બધું કોમ કરીને આય, ગામનો વાહનો જે કોમ હોય બધો કરીને આય. લે આ હારું હવે કોક કરવું પડશે. હવે મારે પેલા ધમલામાં બોલાવવું પડશે, નહીં જ ચાલે. મેં ફોન કરું હું.
હલો
બોલો.
ભત્રીજા, કેટલા રહ્યો લે?
હા, અરે ગમો.
લે હેડ હેડ હેડ, પેલું ઓબા વાળું ભૂત જાલીને આવ્યું આજ તો હું.
ભાઈ લાયા પાહુ એ બધું.
અરે આ જબ્બર તાલ કર્યો હોય ને તો તું આય, હું કહું અહીંયા આવજે જલ્દી ફટોફટ, નકર પતાઈ નાખશે મને.
હાલ આવું.
તું આય જલ્દી.
ના ના, હાલ જ આવ્યો.
એ હાલ આય. યા હારું, પેલો ભત્રીજો ચો રહ્યો ને આ પેલું ભૂત આવી જશે ને તો હવે હું ચિયું કોમ બતાય? ઘરનું કોમ એ કરી દીધું, ખેતરનું એ કરી દીધું ને કેટલો રહ્યો હારો શિકાર. આવો તો કોઈ ખબર પડે મને. અરે આ હેડકે હેડકે યાર, હેડ ભત્રીજા હું.
યાર તમે આની આટલી બધી ઉતાવળ હતા મને યાર.
અરે આ બોલશો નહીં ને, આ જુઓ કણ આ જબ્બર મારતો હલારો કર્યો મી તો.
શું થયું?
અરે આ હું વાત કરું યાર, આ પેલું અબા વાળું ભૂત નહીં આ બધા બીવડાવતું તું કરો ને તો કાલ તો ગયો ને હું તો જ્યો, અને પછી એ તો બીવડાવતું તું મને તો હું તો બીયો નહીં, અને કાઠો થઈ ગયો ને ચોટી કાપી લીધી એની.
ઓહો ઓહો. હા હા, શું વાત કરો યાર.
તાણ હું હવે તો મારા વશમાં થઈ ગયું તે મેં એને શરત મારી મને કે જો તમે મીમ કીધું હોય કે હવે તો તારા મારે બધું કામ કરવું પડશે, બરોબર?
તે હવે શું કરે ચેવી? હમ. હા, બરોબર.
તે કે હું બધું કામ કરું પણ હું નવરું પડ્યું ને તો કે પેલું તને જ પતાઈ દઈ.
હા. ઓહો હો હો, તો તમે યાર કેવું કર્યું હતા ને?
એટલે આ હું કરું પણ હવે હાથમાં આવી જાય ચોટી પઈ એ તો મારા પાછળ પાછળ ને પાછળ પાછળ જ આવ્યું હોય.
પણ એવી શરત લગાવતી છે યાર.
એને મૂકી હે શરત, મી નહીં મૂકી.
તો હવે
હું હવે તને એટલું તો સ્પેશિયલ બોલાયો કે તું આય જલ્દી કોક આઈડિયા બતાય તો એ રોહન તે નવરું જ ના પડે, મને મારી જ ના હકાઈ રહ્યું.
એવું હોય એમ ઊભા હતા.
તાણ અને કેટલો કોમ ઘા કરીને કરો, ભેંસો પાન કીધું તે ઘા કરીને પાઈ દીધું, પૂરા બોધવાનું કીધા તે પૂરા બોધીને ઘા કરીને આવતું રહ્યું.
ઓહો હો હો,
તાણ હું ઘરનો કચરો બચરો વાળવાનું કીધું તે એ ઘા કરીને પતાઈ દીધું.
તે અત્યાર ચો હતા ને?
5 મિનિટ નહીં થવા દેતું.
અને અત્યાર ચો?
અત્યારે તો આખા ગોમનું કોમ કરવા મોકલી અમી એને.
તો હું કહું કાક કોક તો વિચાર પછી આ પેલા બે બે શાંતિ ગયો.
ભત્રીજા કોક વિચારવું પડે પણ જબ્બર કોમ કરવા હમણાં આ ભેગું જ થઈ રહ્યું. હો, જોવું હોય તો જોજો હમણાં ખાલી
આખા ગામનું કામ કરવા જઈએ હાલ તો થોડો આવશે.
કોક વિચારો કે નહીં યાર.
સારું કાકા.
હા મળી ગયો.
હા, એક કામ કરો, આવે ને એટલે કહેવાનું ખબર, આ થોભલો રહ્યો ને કે જો હું ના પાડું ને તો કે ચર ઉતર જ કર, ચરવાનું ઉતરવાનું ચરવાનું ઉતરવાનું.
હા હા ઓવા હા જરૂર તરત.
જો સુધી કે બીજું કામ ના બતાવું ને તો સુધી કે આમ નામ ચાલુ રાખ.
હા
થાકીને પછી તો કે છે ને કે પૈસા મારે શરત નહીં રાખવી,
બરોબર. હા એ વાત સાચી હો ભત્રીજા, બરોબર બરોબર, જબ્બર આઈડિયા લાવ્યો.
બરોબર? તો આવે
આ લે આવી ગયું લે.
મજા. ઓહો, આવું લઈને આવ્યા.
હા
આ સબો બધું કામ કરે એનું.
હા બધું કામ કરીને સબૂત એમ.
હા
બરોબર બરોબર, એક કામ પતી ગયું.
હા, હવે મારું કામ પતી ગયું. હવે હું તને મારી નાખી.
અરે ઉભો રહા ઉભો રહા, સોના મોના, હજી તો બાકી હે તારું કામ એક.
બાકી છે.
કહી દો, કહી દો.
કહી દઉં ને ભત્રીજા, કહી દઉં ને.
હા હો, કહી દો, કહી દો, જાય નહીં આજ તો.
હા જો તારું એક કોમ બાકી હ, અને હજી મને કોઈ મારવા વાળો પેદા નહીં થયો. એ કોમ કહું તને,
બોલ જલ્દી બોલ.
આપડે થોભલો રે ને, એના ઉપર ચર ઉતર ચર ઉતર, જો સુધી હું ના કહું ને તો ઘડી ઊભો ના રહેતો, બરોબર?
હા, હારું.
જા હેડ તાન.
જોયું કાકા?
હા
હવે એ હમતી આવીને કે છે આપણને કે તમને શરતમાં મુક્ત કરું
હા જબ્બર હોય, ચરે ઉતરે ચરે ઉતરે, આના ઉભા રોય.
છે ને. તાણ પછી હવે તમે થોડી વાર બે કાલે એના હોમતી આવશે કેવા.
જબ્બર આઈડિયા લાવ્યો હો, પણ તું જોર ભત્રીજા એમ.
જોજો જો પેલો આવે, ચેવો આવે, થાચે એટલે જબરા થાચે.
આવા હા સાચી આવું હો.
હું તમને શરમે મુક્તિ આપું છું, મને માફ કરો.
હા
બાયાના ઊંટ પહાડ કે નીચે.
હા બરોબર છે. હવે શું કરશે તાને?
તમે બોલાય તો હું આવી જાય, પણ મને મુક્તિ આલો.
હા હા હવે હું જ્યાંને બોલાવું ને તાને તારે આવવું પડશે ને, જે કામ કરવાનું કરે ને એ કરવું પડશે તારે, બરોબર?
હારું. હા,
હા તાને હવે તારે જો જગ્યા હોય ને એ જતું રહ, અને બીવડાવતો નહીં કોઈને પાહો.
હારું, લાવો તાર ચોટી.
હો ને, ચોટી ના મળે,
ચોટી ના મળે, ચોટી ના મળે જાય.
ચોટી ના મળે, તું તારી જગ્યાએ જતો રહ, બરોબર?
હારું.
હું જ્યાં બોલાવતા ના આવજે. ભત્રીજા જબ્બર આઈડિયા લાયો હો, કોમ થઈ ગયું આપડે.
જોયું ને તાણ
અરે હવે હાથમાં થઈ ગયા આપડા.
હવે મજૂર બજૂર કરવાનો નહીં, કોમ પડે એટલે અનક બોલાવી જ દેવાનો બસ.
હું આને જ બોલાવાના. વાત સાચી હે, લે હેડો તાન, ચા બા પીએ હેડો.
હા તો ના મારો હેડું હવે જવું ના હવે પાછો.
ચમ ગમમાં કોમ?
ઓવે તમે જો ચા બા પીવો, હું આવું.
હા રેડો તાન, હું ચા બા બનાવીને પીવું તાન.